દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના એજન્ટ રહસ્યમય રીતે ગુમ થતા સંજેલી તાલુકા સ્માર્ટ પોલીસ મથકે ગુમશુદા અરજી કરવામાં આવી છે તો એજન્ટના પત્ની દ્વારા તેમના પતિ મેનેજર પાસે જઉં છું કહીને ગયા બાદ પાંચ દિવસથી ઘરે પાછા ન આવ્યા હોવાનું જણાવવામાં આવ્યું છે તો પોલીસ સ્ટેશનમાં આ મામલે તેમણે જાણ કરી છે ત્યારે સંજેલી પીડીસી બેંકના એજન્ટ ગુમની અરજી પોલીસને કરતા તપાસનો ધમધમાટ શરૂ કરાતા કડાણા ડેમ પરથી બાઇક મળી આવવાની વિગતો સામે આવી છે તો પોલીસે સીસીટીવી કેમેરા સહિતની હાલ તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે તો ભાભોર ચીમનભાઈ કલજીભાઈ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકમાં એજન્ટ તરીકે કામ કરતા હતા તો પતિને શોધવા માટે સગા સંબંધીઓ તેમજ પરિવાર શોધ

અને આયા ચા બનાવી મેં પીધું છે આરામ બી કર્યો અને એની પછી મેનેજર જોડે વાત કરી મેનેજર જોડે વાત કરીને ગયા છે રંધીપુર સાહેબને મળવા માટે એની પછી મને મેનેજર બપોરે આવીને પૂછે છે કે ક્યાં છે પછી મને મારા ઘરવાળાએ મને બે વાગ્યે ફોન બી કર્યો છે વિડીયો કોલ અને કીધું કે મારો મારે ખાવું છે મારે માટે જમવાનું બનાવવા મને ભૂખ લાગી છે जेब बनवानो है जल्दी थी तू बना दे खावा तुम्हारे घर वाला कहीं बैंक में जॉब करता था आ पीडीसी बैंक में पीडीसी बैंक संजीली हां मैंने ने सुना ये मने नहीं खबर सर कितना दिवस लाप से लापता छे तुम्हारे घर वाला बुधवार थी हां आ बाबते कोई ने जान करी तम आ बाबते हमें पछि पुलिस स्टेशन में 8 तारीख के जान शुक्रवार रे मैनेजर બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાભ